Twenty four news ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
સોનગઢના વડપાડામાં દશામા મંદિરે ભવ્ય ડાયરો અને ભજનનું સુંદર આયોજન. સોનગઢ તાલુકાના વડપાડા ગામે દશામા મંદિરમાં ભવ્ય ડાયરો અને ભજનો યોજાયા, જેના કારણે ગામમાં ભક્તિભર્યો માહોલ જોવા મળ્યો. આ પ્રસંગે દક્ષિણ ગુજરાતના જાણીતા આદિવાસી કલાકાર મહેશભાઈ શિશો દ્વારા ભજન ડાયરાનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેના કારણે ભક્તો આરાધનામાં વ્યસ્ત રહ્યા અને ભજનના તાલે સૌમાં આનંદના ઉમંગ જોવા મળ્યા. ઉપરાંત આ પ્રસંગે વડપાડાના વાળા માતાજી લીલા, નવસારીના ધર્મેશભાઈ હિંમતભાઈ માળે, પૂર્ણિ મલાઈ માતા સહિત અનેક માતાજીઓ, ભક્તો અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. ભક્તો અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. ગામના લોકોને ભજન અને ડાયરાનો શાંતિપ્રદ અનુભવ સાથેનો આ મહોત્સવ સહભાગી થયાનો અવસર મળ્યો. આ પ્રસંગે ભક્તિભાવના અને પરંપરાગત લોકકલાનો સુંદર સંગમ જોવા મળ્યો, જેમાં વિદ્યાર્થીઓ, મહિલાઓ અને પુરુષો સહભાગી બન્યા. લોકોએ માતાજીની લીલા આરતી અને ડાયરામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને ધાર્મિક પરંપરાને જીવંત રાખ્યું. ભજનો અને આરાધનાના કાર્યક્રમ બાદ મહેફિલે લોકોને એક જ જુદા જ આધ્યાત્મિક અનુભવોનો અનુભવ કરાવ્યો. વડપડા ગામે આ પ્રકારના ભવ્ય ડાયરો અને ભક્તોનું આયોજન સ્થાનિક લોકોના ભક્તિભાવ અને સમાજના સંકલ્પને ઉજાગર કરે છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.